બોટાદના હડદડ ગામે ખેડૂત પંચાયત હિંસક બની હતી. પોલીસ પર પથ્થરમારો થતા ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. કડદો મુદ્દે ઉગ્ર ઘર્ષણ. હડદડ ગામે લોકોએ પોલીસની ગાડીમાં તોડફોડ કરી હતી. પોલીસે ટીયર ગેસ છોડ્યો હતો. બોટાદના હડદડ ગામે ખેડૂત પંચાયત દરમિયાન બવાલ મચી હતી. પોલીસ અને લોકો વચ્ચે પથ્થરમારાની ઘટના બની છે. ત્યારબાદ પરિસ્થિતિ વણસતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ખેડૂતોનો ઉગ્ર વિરોધ. બોટાદના હડદડ ગામે પથ્થરમારામાં પોલીસની ગાડીના કાચ તૂટ્યા હતા. કડદો મામલે ખેડૂત પંચાયતનો અંત હિંસક આવ્યો હતો. પોલીસે ટીયર ગેસના સેલ છોડી ટોળાને વિખેર્યું હતું.
આ જે
બૂમ દેખાડ કિશન.
ગજુભાઈ, થોડા નીચે રાખો ને, મારા બતાય.
ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર
તારું આવે છે ભાઈ. ગજુભાઈ રાખો તમ તારે આવે છે. કિશન ઉપર રાખ.
ગજુભાઈ,
મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી.
એટલે આવે છે તારું કિશનને. કિશનને વીટીવી નું ઉપર રાખ. તારું આવે છે, તારું ઉપર રાખ.
પછી પોલીસે એ લોકોને વાર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને બધી શાંતિ છે.
એ ભાઈ
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પર અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં 20 લોકો હશે.
કિશન ઉપર રાખ.
સાહેબ, એમાં આમ આદમી
સર, આમાં જે આયોજક
સાહેબ
પાર્ટીના કોઈ મહત્વના નેતાની
હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી,
ગજુભાઈ, થોડું
કોઈની અટકાયત થઈ છે?
જે સભા લોકો અહીંયા કરે
નીચે રાખો તમે યાર,
ગજુભાઈ હેઠે તો રાખો,
છે?
એ અત્યારે
નીચે રાખો યાર, રાખો છે નીચે.
દબાવી દીધા તમે.
વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચી એવા સમાચાર?
સાહેબ કેટલાને ઈજા થઈ છે?
એમાં લગભગ 3 પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરીને કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે,
કિશન ઉપર આવ્યા ગજુભાઈ યાર, હાવ બૂમ દબાવી
ગજુભાઈ, તમે નીચે રાખો ને
એ પ્રકારનું કોઈ આઈબી
તમારું આવે છે, આમાં
યાર, બધાને આવશે.
તમને મળ્યું હતું ખરા અહીંયા?
નથી આવતું.
એ તો અત્યારે જ સભા થઈ છે એટલે એ અમે ખબર હતી, એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.